તો આજનો વ્લોગ આપણાથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને આજે થઈ ગયા આપણા ગુજરાત યાત્રાના કમ્પ્લીટ અઢાર દિવસ. તો કાલે નાઇટ કરી હતી આપણે કનૈયા હોટલ બગદરા. તો એ હોટલ અહીંયાથી આ બ્રિજને સામે છે પેલી બાજુ. તો ત્યાં નેટવર્ક પ્રોબ્લેમ હતું, એના કારણે હું આ બાજુ આવતો રહ્યો છું. તો અહીંથી થોડા આગળ જશે એટલે બાવળા ચાલુ થઈ જશે અને અમદાવાદ છે અહીંથી સમથિંગ બાસઠ કિલોમીટર. તો આજની નાઇટ આપણી થશે બા અમદાવાદમાં. બાકી સવાર સવારમાં સાયકલ કરી દીધી છે કમ્પ્લીટ તૈયાર, આપણી બેગ બેગ બાંધી દીધું છે. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત. તો આપણે વહેલા નીકળવાનો પ્લાન હતો પણ સક્સેસ ના થયો. બાકી અત્યારે નીકળી ગયા છે. તો ચાલો નીકળીએ આજે. બાકી આ બ્રિજની બે બાજુ આપણે નાઇટ કરી હતી, તો હવે અહીંયાથી નીકળીએ. હેલો ગાઈસ, બાવળા આવી ગયા છીએ અત્યારે. અને અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે? સમથિંગ દસ વાગ્યા હશે. તો અત્યારે આપણે બાવળા સિટી પહોંચી ગયા છીએ. બાકી ટ્રાફિકમાં છે ને ચાલવાનું જ નહીં થતું યાર અહીંયા તો. એટલે મારે ડાયરેક્ટ નીકળી જવું હતું બારું બારું પર જવાનું થયું અંદર. પછી અત્યારે બાવળા બ્રિજ જોડે છીએ. અહીંથી આપણા એક બે મિત્રોના ફોન આવ્યા છે, તો એમને ત્યાં જવાનું છે સાત આઠ કિલોમીટર. પછી એક મોરૈયા બ્રિજ જોડે રહે છે, એમ છે બે ત્રણ મિત્ર, એમના જોડે આપણે જવાનું છે. ધૂમના કારણે હું અહીંયા મોરૈયા રોકાઈ ગયો હતો. તો ત્યાં નીચે મૂકી છે મારી સાયકલ. આપણા એક ફ્રેન્ડ છે ને, એ અહીંયા નોકરી કરે છે, તો હું અહીંયા આરામ કરું છું સવારે લગભગ સાડા દસથી. અહીંયા છે આપણી બેગ. અને અત્યારે મને મારા કાકાનો છોકરો સ્પેશિયલ મળવા માટે આવ્યો છે છેક સાણંદથી, મોટી ગાડી લઈને જો. તો ત્યાં મૂકી દીધી છે ગાડી નીચે. હવે ઉપર આવશે, થોડી વાર બેસીએ. તો ત્યાં પાર્કિંગ કરી છે આપણી સાયકલ. બસ ત્રણ વાગે નીકળવાનું છે, ત્રણ ચાર વાગે. અહીંથી નીચેથી ના આવે. અરે ગેટ ખોલવો પડે. હા હા, ખુલ્લો છે, લોક નહીં હોય, ખુલ્લો.
એટલે ભાઈ, ગાડી છે ને હવે જાય છે. કેમ ખબર છે? ખાસી બધી વાર અહીંયા ઊભા રહ્યા આપણે, ખાસી બધી વાર આરામ કર્યો, હવે જાય છે. અહીંયા છે ને પાણી ભરાઈ ગયું છે, ચોમાસા જેવું પાણી ભરાઈ ગયું છે. જો, મસ્ત છે ને, કલર કલર ભરેલો છે ગાડીમાં. એટલે ભાઈ, ગાડી જતી રહી. હા, તો ઓર્ડર કઈ વાગે છે જો. ગાડી જતી રહી. હવે આપણે છે ને અહીંયા પાછા આરામ કરીએ. કેમ ખબર છે? હજી તો સાડા ત્રણ સાડા ત્રણ થયા છે, હજી કપડાં ધોવાના છે. તો ગાઈસ, નારોલ જવા માટે નીકળી ગયો છું અને આ રોડ ઉપર છે ને યાર ટ્રાફિક એટલું છે અને ધૂળ પણ બહુ બધી ઉડે છે. તો અત્યારે જસ્ટ પહોંચવા કરું છું સરખેજ અને નારોલ અહીંથી છે સમથિંગ ચૌદ પંદર કિલોમીટર. તો આપણે જલ્દી જલ્દી ત્યાં પહોંચી જઈએ, કારણ કે જેમ જેમ અંધારું થશે એમ ટ્રાફિક વધશે અહીંયા. તો પહેલાં ફટાફટ પહોંચી જઈએ. પછી જુઓ, આ રીતે સાયકલ જાય છે આપણી ઢાળમાં. જો આગળ ટ્રાફિક કેટલું છે. આપણે હવે કરવી પડશે બ્રેક. તો ચલો. હા, એક હાય કર દો. એટલે ભાઈ, આપણે પહોંચી ગયા છીએ ઘોડાસર. અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને બિંગ ફેન. હાય. ચલો ભાઈ, અહીંયા રહેવાનું છે આપણે. અહીંયા મૂકી દીધી છે આપણી બેગ. હાય. બાકી છે ને આજે આપણે અહીંયા રહેવાનું છે અને ટીવી ચાલે છે. થોડી વાર ટીવી જોઈએ, પછી બહાર જવાનું છે. જમવાનું આવી ગયું છે, પનીર અંગારા અને પનીર છે. ચલો, જમવાનું બી ચાલુ કરી દીધું છે. આપણે કોલ આવ્યો હતો ને ગોપુનો, એટલે વાત કરતા. તો ચલો જમી લઈએ હવે.